Kutchમાંથી પકડાયેલા નકલી EDની ટીમ મુદ્દે રાજકારણ ગરમાયું છે. નકલી EDના અધિકારીઓ બનીને આપના નેતાઓએ લોકોને લૂંટવાનો પ્રયાસ કર્યાનું અને કેજરીવાલના ચેલાઓની કરતૂતના પુરાવા મળ્યાની હર્ષ સંઘવીએ વાત કર્યા પછી આપ અને ભાજપ વચ્ચે ટ્વીટર વોર શરૂ થયું છે. ગુજરાત આપના પ્રમુખે કહ્યું કે હવે જંગ છેડાઈ ગઈ છે તો લાંબી ચાલશે. ભાજપના સાંસદ સાથે પણ નકલી EDના અધિકારીના ફોટા છે. ભાજપના સાંસદ સાથે નકલી ઈડીવાળાને શું સંબંધ છે? હર્ષ સંઘવી ટ્વીટ કરીને ભાગી જાય છે. ટ્વીટ કરીને ભાગી જવું હર્ષ સંઘવીને ના શોભે તેવું પણ ઈસુદાને જણાવ્યું છે. આ સમગ્ર બાબતે જાહેરમાં ચર્ચા કરવા આપે માંગ કરી છે.
કે બાત નીકળી હે તો દૂર તક જાએગી. તમે આવી રીતે ટ્વીટ કરીને, આરોપ કરીને, આમ આદમી પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરીને ભાગી નહીં જઈ શકો. કાં તો તમે ખુલ્લી ડિબેટની જે ચેલેન્જ સ્વીકારો અને કાં પુરાવા લઈને આવો. એમના આજે મેં ફોટો ટ્વીટ કર્યા છે, જે સાંસદ છે ભાજપના અને ભાજપના સંગઠનમાં પણ બહુ મોટો હોદ્દો ધરાવે છે, એમની સાથે એમના ફોટો છે, પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે, પોલીસના આઈપીએસ અધિકારીઓ સાથે ફોટો છે. તો એનો અર્થ શું થયું ભાઈ હર્ષભાઈ? આ તમારી કઈ ગેમ તો નથી ને? તમારે સાંસદ સાથે એમના ફોટો છે, તમારે ખુલાસો કરવો જોઈએ કે એમના સાથે શું સંબંધ છે, અને આનો જવાબ તમારે આપવો જોઈએ.
એ ભારતીય જનતા પાર્ટી એવા કોઈ ક્રિમિનલને પોતાના પક્ષના પદાધિકારી નથી બનાવતા, અને કદાચ કોઈ પક્ષનો પદાધિકારી હોય અને કદાચ શરતચૂકથી ક્યાંક કોઈ ક્રિમિનલમાં સંડોવાયેલો હોય તો ભારતીય જનતા પાર્ટી એને બરખાસ્ત કરી એને સજા પણ કરે છે અને એમાં પણ અચકાતી નથી પાર્ટી. સારું છે કે પ્રજા તમને સત્તા નથી આપતી, સારું છે કે પ્રજા તમને કોઈ નેતૃત્વ નથી આપતી, નહીં તો ગુજરાતના અને ભારતના પૈસાની તમે શું હાલત કરો એ તો આખી દુનિયા જાણે છે. માત્ર પ્રમાણિકતાનો ડોળ કરવો અને પછી પ્રજાને છેતરવા.